હેલો ફ્રેન્ડ્સ, અત્યારે આપણે પેન્ટ બનાવીએ છીએ. હમણાં વીડિયો બનાવવાનો ટાઈમ નથી મળતો, પણ હવે ટૂંક સમયમાં આપણે બનાવશું. હમણાં ટાઈમ મળતો નથી વિડીયોનો. અત્યારે આપણે બનાવીએ છીએ પેન્ટ, પણ પ્લાઝો ટાઈપ છે, ફૂલ ઇલાસ્ટિક, બેલ્ટવાળું નથી, ફૂલ ઇલાસ્ટિક વાળું પેન્ટ બનાવીએ છીએ. કોઈ રિક્વાયરમેન્ટ હોય તમારી સ્પેશિયલ તો કહી શકો, પણ હમણાં તો વીડિયો બને એવી પોઝિશન નથી, કારણ કે અત્યારે કામ બહુ વધારે છે. સિલાઈ કામ શીખવા માટે અમારા ચેનલમાં જોડાઓ. નવે નવા વીડિયો પણ અહીંયા અપલોડ આપણે કરતા રહીશું. ગરમી થાય છે ખૂબ જ, કારણ કે વરસાદી વાતાવરણ છે, વરસાદ આવે ને જાય ને એવું છે. પેન્ટ સીવીએ પેન્ટ અત્યારે આપણે મેમ્બર્સ માટે પણ હવે અલગથી વીડિયો બનાવવાના છે એકદમ બારીકાઈથી. તે તમારે મેમ્બરશીપ લેવી હોય તો તમે લઈ શકો એટલા માટે. તો એના હિસાબે આપણે બનાવતા રહીશું વીડિયો.
કોમેન્ટ કરી શકો તમે. જોઈ લો, કોમેન્ટ વાળું ઓન છે ને, ઘણી વાર ઓન નથી હોતું એટલે હું જોઈ લઉં. તો કોમેન્ટ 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 કરતા રહેજો. ઓન જ છે તો તમે કરી શકો કોમેન્ટ કરવી હોય તો. જેટલી કોમેન્ટ કરશો એટલું થોડુંક સારું લાગશે મને, કારણ કે હમણાં કેટલા સમયથી વાતચીત થતી નહોતી, ટાઈમ મળતો નથી, લાઈવ પણ નથી થવાતું, વિડીયો પણ નથી મુકાતા, એને ઘણું બધું હમણાં મિસ થઈ ગયું છે. તો એના હિસાબે આજે ઈચ્છા થઈ કે લાઈવ આવીએ. લાઈવમાં તમે સવાલ જવાબ કરો, થોડી ઘણી આપણે વાતો કરીએ. હવે લગભગ રેગ્યુલર વિડીયો દિવાળી પછી જ મૂકશું. એમાં મેમ્બર્સ માટે અલગ હશે અને જનરલ જે હશે એ પણ અલગ હશે, એવી રીતે આપણે શેડ્યુલ કરવાના છે. મેમ્બરશીપ ઓપ્શન પણ આપણે ઓન છે, સુપર ચેટ પણ ઓન છે, ઘણું બધું આપણે ઓપ્શન ઓન છે. તો તમે થોડું કામ રાખો એટલે તમને દેખાય.
આમાં પોકેટ કે એવું કંઈ નથી, એટલે સટાસટી જાય. બાકી પોકેટ હોય, બેલ્ટવાળું હોય તો સાઈડમાં ચેન હોય, એ બધું હોય તો પછી વાર લાગે. આમાં એવું કંઈ છે નહીં, એટલે બટાસટી બોલાવીએ. સિલાઈ આપણે ડબલ મારવાની, કોઈ પણ કપડું હોય સિલાઈ આપણે ડબલ. હવે આપણે અહીંયા ઓવરલોક મારવું પડે, કારણ કે અહીંયા જો તમે જોઈ શકો દોરા નીકળ્યા છે. આપણે ઓવરલોકનું મશીન બાજુ રાખ્યું છે, તમે જોઈ શકો અહીંયા આમાં ઓવરલોકમાં. ધીમે ધીમે આપણે ઇન્ટરેસ્ટિંગ વીડિયો લાવશું, પણ હવે ટાઈમ લાગશે થોડો. કોમેન્ટ નથી આવતી તમારી, જો કોમેન્ટ આવે ને તો વાતચીત કરવાની મજા આવે. મારું કામ ચાલુ છે અને વાતચીત ચાલુ છે, કોમેન્ટ કરો. કોમેન્ટ કરો, કોમેન્ટ કરો. તમે સુપર ચેટ પણ કરી શકો, સાદી ચેટ પણ કરી શકો, તમને જે યોગ્ય લાગે તે કરો, પણ કરો.
લાઈક કરી દો, લાઈક. હવે એવું હશે ને તો આપણે ડેલી લાઈવ આવશું, ખાલી વાતચીત કરશું. લાઈક કરો, શેર કરો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. એક લાઈક નહીં, ભગવાન, કેમ આમ કરો છો બધા? દસ મિનિટમાં એક લાઈક નથી, બોલો કેટલા લોકો આવીને જતા રહ્યા. લાઈક પણ કરવાનું ફ્રીમાં હોય, કોમેન્ટ કરવાનું પણ ફ્રીમાં હોય, છતાં પણ નથી આપતા, બોલો. થોડું કામ કરીએ ને તો આ હાથમાં ચોટતું હોય ને કપડું તો મસ્ત થઈ જાય. આંધા આમાં હે ને બધા મેળવતા રહેવા પડે, આંધા ન મેળવો ને તો પ્રોબ્લેમ થઈ જાય. ધીમે ધીમે છે ને હવે આપણે રેગ્યુલર લાઈવ આવશું. ત્યાંથી જરા કંઈક છે ને ખેંચવું પડશે, એટલે તો જ ત્યાં મેળ આવશે, બાકી નહીં આવે.
હવેથી દેખાય બરાબર. કોમેન્ટ કરો, કોમેન્ટ કરો. માઇક માઇક લાવવું પડે તો કોમેન્ટ કરો. ઇલાસ્ટિક નાખતા શીખવાડો, કોમેન્ટ કરો. હાલો, લાઈક કરી દો. ઓવરલોકનું મશીન છે એટલે ઓવરફ્લો અવાજ આવે, બાકી આ મશીનમાં એટલો અવાજ નથી આવતો. ચાલો, થઈ ગયું, થઈ જવા. હવે હે ને ગમે ત્યારે ઇલાસ્ટિક નાખવું હોય ને તો પહેલી વાત કે આને સીધું કરી લેવાનું. પેન્ટ હોય, પ્લાઝો હોય કે અમરેલા પ્લાઝો, ચણી હોય, ગમે હોય, અને ઊંધું નહીં રાખવાનું. પેલા આ રીતે સીધું કરી લેવાનું. સીધું કરી લીધું. હવે પેલા સિંગલ એક સિલાઈ આવી રીતે ફોલ્ડ કરી લેવાનું. સિંગલ ફોલ્ડ કરવાથી છે ને ફાયદો એ થાય કે મસ્ત ઇલાસ્ટિક તમે બેસી શકે. અત્યારે વિડીયો બનાવવાનો ટાઈમ મળતો નથી એટલે નથી બનાવતા, બાકી વિડીયો હવે આપણે ગમે એ થાય ચાલુ કરી દેવાનું. ઇલાસ્ટિક આપણે આ લઈ લીધું છે. જેટલું ઇલાસ્ટિક આપણે કમરાની કેટલી છે, આડત્રીસ, તો ચોત્રીસનું કમર ચાર ઇંચ માઇનસ કરી હવે ઇલાસ્ટિક લઈ લીધું. આ રીતે રાઉન્ડ અહીંયા જોઈન્ટ મારીને આને ફોલ્ડ કરી દેવાનું. સિંગલ ફોલ્ડ પહેલેથી કર્યું હોય ને તો આપણે ફાયદો થઈ જાય થોડો.
થોડુંક છે ને લૂઝ રાખવાનું. લૂઝ એમ કે આ ભાગ છે ને કટોકટ આમ નહીં લેવાનો કે ઇલાસ્ટિક ઉપર સિલાઈ આવી જાય, મતલબ કે આ ભાગ થોડોક પહોળો રાખવાનો. ઇલાસ્ટિક નાખવાની વાત એ ખાસ વાત એ છે કે ઇલાસ્ટિક છે ને સિલાઈમાં ન આવવું જોઈએ. સિલાઈમાં જો ઇલાસ્ટિક ઉપર ચડી ગયું ને તો તમારે ખોલવું જ પડે, એ હાલે જ નહીં. કોઈ લાઈક કેમ નથી કરતું? લાઈક તો કરો, આવું ન ચાલે. લાઈક કરો, લાઈક કરવાની ફ્રીમાં છે. લાઈવને લાઈક કરો. કોમેન્ટ નથી કરતા, કોમેન્ટ કેમ નથી કરતા મને જણાવો, કોમેન્ટ કરો. હું તમારી સાથે વાતચીત કરવા માટે લાઈવ થયો છું અને તમે કોમેન્ટ જ નથી કરતા, એવું કેમ ચાલશે? તો ઇલાસ્ટિક આપણે સિલાઈ પતી ગઈ એટલે ઇલાસ્ટિક હવે નખાઈ જશે. જો ઇલાસ્ટિક નાખવામાં હું અહીંયા થઈ ગયો ઘેરો, અહીંયા કંઈ નથી, બરાબર? અહીંયા બેલ્ટ જેવું છે, એટલે આને શું કરવાનું, આવી રીતે કરી અને સરખું કરી લેવાનું, એટલે ફરતું એક સરખું ઇલાસ્ટિક થઈ જાય. મને લાગે કે અહીંયા થશે લૂઝ. હમ કમરે આડત્રીસ છે, લાગે તો છે જ કે લૂઝ થાય. આ છે તેત્રીસ અને આડત્રીસ, પાંચ ઇંચ તો ટૂંકું છે.
ઘણી વખત કન્ફ્યુઝન થઈ જાય, કેમ કે એવું લાગે ને આપણે કે આ તો સારું તે આ રેડી છે. પછી થોડું ઇલાસ્ટિક આપવું પડશે, કેમ કે આ તો એવું લાગે દેખે તો લૂઝ થાય. પાંચ ઇંચ ટૂંકું ઇલાસ્ટિક છે, પણ લાગે કે આમાં ઇલાસ્ટિક લૂઝ થાય. હા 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 હા, એટલું કાપી નાખવું છે. કેટલું કાપ્યું? ત્રણ ઇંચ કાપી નાખ્યું, એટલે ત્રીસ જેવું રહી જાય. કેમ કે ઇલાસ્ટિક બહુ લૂઝ હોય ને તો પેન્ટ ઉતરી જાય ને. હવે લગભગ બરાબર થઈ જાય. આખું ઇલાસ્ટિક છે ને એટલે હાલે. એટલે ફૂલ આ બેલ્ટ આ ઇલાસ્ટિક હોય ને તો ધ્યાન રાખવું પડે. લાઈક કરો, લાઈક કરો. વીસ મિનિટ થયા, ઘણા બધા લોકો આપણી સાથે જોડાણા, પણ લાઈક કોઈ નથી કરતું. લાઈક કરવાનું કહો તો ભાગી જાય. હા, હવે કંઈક લાગે બરાબર કે આ માપનું થાય. તો હવે આને થઈ તો મસ્ત. ત્રીસ ત્રીસ રેડી છે. હવે બીજામાં આપણે ત્રીસ કરી નાખીએ. હવે ભૂલાઈ જાય, બે એક જ માપના. વીસ મિનિટમાં એક પણ લાઈક નથી, બોલ શું કરશું? કરવાનું આપણે નથી, કરવાનું આપણા સબસ્ક્રાઈબર છે. લાઈક કાપી નાખીએ પહેલા, પછી ભૂલાઈ જાય.
મિત્રો, લાઈક કરો, કોમેન્ટ કરો, કંઈ સવાલ જવાબ પૂછો. રેગ્યુલર વીડિયો મૂકવાના છે, પણ હજી વાર લાગશે. હમ કોમેન્ટ કરો, કોમેન્ટ, હું તમને જવાબ આપી દઉં, પછી લાઈવને એન્ડ કરીએ. ઓહો હો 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 હો. ચેનલમાં નવા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને આપણને આગળ વધવાનો મોકો આપો. અત્યારે તમે બધા આપણે બહુ વધારે વીડિયો જોશો એ છે નવરાત્રિ ચણિયાના. મેં હમણાં એનાલિસિસ કર્યું ને તો ચણિયાના વીડિયો બહુ જોવે છે પચાસ. મેં બનાવ્યા હમણાં બે ત્રણ ચણિયા સરસ મજાના. ઇલાસ્ટિક ખેંચીને સિલાઈ લગાવવી બહુ જરૂરી થઈ ગયો. હાલો, પેન્ટ બની ગયું, રેડી છે. કેવું બન્યું કોમેન્ટ કરીને જણાવજો. હવે આપણે ટોપ બનાવવાનું છે. આ ટોપ ટોપ સેમ જ છે. પેલું કહે ને ડ્રેસ, ડ્રેસ કોટ, કોટ શું કહેવાય, કોટ શૂટ. કોમેન્ટ કરીને જણાવો, સેમ ટુ સેમ હોય એને શું કહે, કોટ સેટ. હા, કોટ સેટ છે. કોટ સેટ હોય ને એ ટાઈપનું બનાવવાનું. આ છે આગળ પાછળના ગળા.
ચાલો, પચીસ મિનિટ થઈ ગઈ લાઈવને, હવે આપણે વિદાય લઈ, મતલબ કે લાઈવ એન્ડ કરીએ અને પછી ફરીથી આપણે મળીશું નવા લાઈવ સાથે. હા, તો કપડું એક્સ્ટ્રા હોય ને એ પણ સમજી વિચારીને યુઝ કરવું પડે, નકર પછી પ્રોબ્લેમ થાય. રેડ. ચલો, ઓકે, બાય, આવજો. ફરીથી કાલે આપણે લાઈવ થશું. કોઈ કોમેન્ટ કરી નહીં, કોઈ લાઈક કરી નહીં, એટલે આજે મને એટલી બધી મજા આવી નહીં, તો પણ બધાનો આભાર જોડાવા બદલ. Bye bye.